સુરતના બડેખા ચકલા કબૂતરખાના ગલી પાસે રહેતા અને પ્લમ્બરનું કામ કરતા યુવકની તેના જ ઘરમાં મૃત હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 40 વર્ષીય યુવકની મૃત હાલતમાં લાશ મળી આવી હતી. મૃતક રાજુભાઈ વજેસી સંગાડા મૂળ દાહોદ જિલ્લાના કાલી ગામના વતની હતા. તાજેતરમાં તેઓ સુરતના બડેખા ચકલા વિસ્તારમાં આવેલી કબૂતરખાના ગલીમાં રહેતા હતા અને પ્લમ્બરનું કામ કરતા હતા. ગઈકાલે મોડી સાંજે તેમને તેમના નિવાસસ્થાન બાથરૂમમાં મૃત અવસ્થામાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને પોસ્ટમોર્ટમમાં તેમના માથા પર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા અને ઘટનાની માહિતી મળતા જ અઠવાલાઇન્સ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ હત્યાનો ગુનો નોંધી આ મામલાની તપાસ શરૂ કરી છે.
આપણું નામ?
અર્જુનભાઈ સંગાડા.
અર્જુનભાઈ, તમે કઈ જગ્યા પર રહ્યો છો?
અમે પર્વત પાટિયા.
આ ઘટના ક્યારે બની હતી?
ઘટના અમને ગામથી આ લોકોએ ઘર માલિકે ફોન ગામ કર્યો, પછી એ લોકો ગામથી અમને ફોન કર્યો. તમે અમને ત્યાંથી કામ પરથી 2-2.5ના ગાળામાં પછી પાછા દેખવા આવ્યા, દેખી ઉપર ચડ્યા, દેખ્યું તો પછી અમે એ લોકોને દેખીને પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી અમને પોલીસવાળા ઉપર લઈ ગયા, દેખ્યો, પછી એમને ત્યાં પોલીસ સ્ટેશન ગયા, ત્યાં નામ નોંધાયું. પછી અમે એ લોકોની ઈરાદ કર્યો.
શું થયું હતું? એટલે મર્ડર થયું?
મર્ડર.
એની ઉંમર કેટલી છે?
એને 40-35ના આસપાસમાં છે.
ક્યાંનો રહેવાસી?
રહેવાસી દાહોદનો.
તો સુરતમાં ક્યાં કામ કરતો?
સુરતમાં નાનપુરા.
એની શાદી થઈ ગઈ છે?
શાદી થયેલી.
તમને કેવી રીતે ખબર પડી કે એનો મર્ડર થયો છે?
અમને તો ઘર માલિકે ગામ ફોન કર્યો કે ભાઈ આવું થયું છે. આ છોકરાએ મને ફોન કર્યો. હું કામ મજૂરી પર ગયેલો હતો, તેથી પાસે ફોન કર્યો, દેખવા માટે આવ્યો તો દેખી અને પછી મેં પોલીસની જાણ કરી.
એટલે શું સીસીટીવીમાં શું દેખાય?
સીસીટીવીમાં એક માણસ દેખાય છે.
શું દેખાય?
માણસ નીચે જતો દેખાય છે.
તમને કેમ લાગે છે કે આ મર્ડર છે? શેનાથી કોઈ માર્યો છે કે?
માને મારેલો લાગે છે. માથા પર ઘા છે, પાછળની ભાગ આગળની ભાગ ઘા છે.
આપણું નામ શું છે?
અમિત.
અમિતભાઈ, તમને શું જાણકારી મળી?
અમને મારા શેઠનો 10 વાગે ફોન આવ્યો. અમે પહેલી તારીખે આવીને હતા કામ કરવા. અમારા લોકોનો તહેવાર હતો, તો મેં કીધું હવે 2, 5, 6 તારીખે પાછા રિટર્ન થાવું. તો મેં કીધું હવે શેઠનો ફોન આવ્યો, ગાળા બોલાય, તો મેં કીધું હવે ફોન નથી ઉપાડ્યો. પછી 10 વાગે એવો શેઠનો ફોન આવ્યો, મેં ન ઉપાડ્યો. 1 વાગે એના છોકરાનો ફોન આવ્યો કે શેઠનો કે અમિતભાઈ, આપણે રાજુભાઈ પલંબર મરી ગયો છે, બટકાઈને. મેં કીધું હવે એવું હોય તો, મેં કીધું નોર્મલ હોય તો. પછી આ મારા કાકાને ફોન કર્યો કે અમે ત્યાં જઈએ છીએ. તો જઈને વાત કરી કે એ આવે તો કે તમે આવો બધા, કે અમે અહીંયા આવ્યા અત્યારે.
તમે શું જોયું?
પછી કઈ નહીં, શેઠે વાત કરી કે આ બધા ભેગા થઈને અહીંયા કોન્ટેક્ટ કર્યો આ લોકો.
તમે ક્યાં હોસ્પિટલ લઈ આવ્યા? સિવિલ.
સુરતમાં સિવિલમાં લાયા.
તમને કેમ લાગે છે કે મર્ડર છે?
મર્ડર છે સાહેબ.
કંઈ લાગેલા ઘા છે?
છે ને સાહેબ.
શેના ઉપર?
આ મોણકામાં છે.
પછી?
પછી આ બધું અહીંથી અહીં મારેલું છે, પાછળના ભાગમાં બી છે.
એની ઉંમર કેટલી હતી?
ઉંમર તો હવે
40.
ચાલ,
હા, 40 ઉપર ઉપર છે સાહેબ.
શાદી થઈ ગઈ?
શાદી થઈ ગયેલી હતી.
એના બચ્ચા છે?
એક છોકરી છે.
એક છોકરી છે.
એના મા બાપ શું કરે?
એ બધા ઘરે ખેતીવાડી કરે છે સાહેબ, ઘરનું કામ કરે છે.
ઘેર ખેતી મજૂરી.
તમારી કઈ માંગ છે હવે? કઈ ઇન્સાફ મળે તમને?
અમને આ અમારો ન્યાય જોઈએ સાહેબ.
Bureau report, BTS news, Surat.